શ્રી વઢિયાર નિયડ ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ અને શ્રી વઢિયાર નિયડ ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે શ્રી અંબિકા શક્તિપીઠ ગુજરવાડા મુકામે તેજસ્વી તારલાઓનો ચૌદમો સન્માન સમારોહ અને નવમો દિવાળી સ્નેહ મિલન સમારોહ તથા સાધારણ સભા મા ભગવતી મહિષાસુર મર્દિનીની આ મંદિરમાં આજે યોજાયો, જેમાં સમાજના તેજસ્વી તારલાઓ સાહીઠ હતા, જેમનું શિલ્ડ આપી અને સન્માન કરવામાં આવ્યું. દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે સમાજના પરમ પૂજ્ય બ્રહ્મચારીજી પ્રકાશાનંદજી મહારાજ આદિપુર કચ્છ, પરમ પૂજ્ય બ્રહ્મચારીજી જયદેવ બાપુ, શ્રી રાધાકૃષ્ણ મંદિર નાયકા અને અન્ય સંતગણની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખૂબ સુંદર રીતે સુખ શાંતિપૂર્ણ માહોલમાં સંપૂર્ણ પૂર્ણ સંપન્ન થયો. આ તબક્કે ખૂબ મોટી સંખ્યામાં શ્રી વઢિયાર નિયડ ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજના પૂર્વ પદાધિકારી શ્રીઓ, વર્તમાન પદાધિકારી શ્રીઓ, વરિષ્ઠ આગેવાનો, માતાઓ, બહેનાઓ બહેનો અને તેજસ્વી તારલાઓ ઉપસ્થિત રહી અને ખૂબ સુંદર આયોજન સાથે આ કાર્યક્રમ પૂર્ણ કરેલ છે.
શું નામ આપનું?
જગદીશ કુમાર ગૌરીશંકર જોશી, માંડવી,
શું હોદ્દો?
શ્રી વઢિયાર નિયડ ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજના મહામંત્રી તરીકેની જવાબદારી સંભાળું છું.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.